શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 2 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગુરુ સેવા કરવી એટલે શું? સાધનોની ખટપટ ક્યાં સુધી કરવી? જપ, તપ, નિયમ, યજ્ઞ, યાગ વગેરે આપણે શાને માટે કરીએ છીએ? તો ભગવાન મળે તે માટે. એ જ દેવ જો આપણે ઘેર આવ્યા તો પછી સાધનોની ખટપટ શા માટે કરીએ? એટલે સાધનોની ખટપટ કરવાનું કારણ નથી, નહીતર તેનું અભિમાન થાય છે અને મેળવવાનું છે તે બાજુએ જ રહી જાય છે અને ઉલટું નુકસાન થાય છે. જે કંઈ બને છે તે મારી ઈચ્છાથી જ બને છે એમ સમજતા જાઓ અને તેમાં આનંદ માનો. તમે જે કંઈ કરો તેમાં મને યાદ કરો. ગુરુ ભક્તિ કરવી એટલે શું? તેમના દેહની સેવા કરવી એ જ ગુરુની સેવા એવું તમને લાગે છે કે? તેમના દેહની સેવા કરવી એ ગુરુની ખરી સેવા જ નથી હોતી. ગુરુ કહે તેમ કરવું એ જ તેમની ખરી સેવા. મારી પાસે જે લોકો આવે છે તેમાંના કોઈ સંતાન માંગે છે, કોઈ સંપત્તિ માંગે છે, કોઈ રોગ સારો કરવાનું કહે છે. તો મારી સેવા કરવા તમે આવો છો કે હું જ તમારી સેવા કરું તે માટે તમે આવો છો?
મારી પાસે આવીને મનુષ્ય દેહ સાર્થક થાય તેવું કરો. તમે માગો તે પ્રમાણે થોડું ઘણું હું નહીં આપું એવું નહીં, પણ તે કડવો કાઢો પીવા માટે ગોળનો ગાંગડો આપવા જેવું છે. મને બધું જ ખબર પડી જાય છે એમ તમે કહો છો, પણ તે ખરા મનથી નથી કહેતા, કારણ જેને એવું ખરેખર લાગે છે તેને હાથે પાપકર્મ થાય જ નહીં. જેની વૃત્તિ મારી સાથે એકરૂપ થઈ ગઈ છે તેને જ સમજાશે કે મને બધું ખબર પડે છે. ગુરુને અનન્ય શરણે જવું તે એટલે સુધી કે તેમનું મન અને આપણું મન એક જ થઈ જવું જોઈએ. એટલે દૈવવશાત જો આપણે ગુરુથી દૂર હોઈએ તો મનથી તેમની સાથે એક થઈ ગયા હોવાથી તેમની પાસે જ હોઈએ. આપણે આપણી માની જોડે જેમ બોલીએ છીએ તેમ મારી સાથે બોલો. તમારું બધું દુઃખ મને કહેતા જાઓ. આટલું કષ્ટ સહન કરીને તમે મને મળવા આવો છો, પણ તમને ખાલી હાથે જતા જોઈને મને ખરાબ લાગે છે. મારી પાસે જે છે તે વ્યવહારિક જગતમાં તમને કશેથી પણ મળવાનું નથી, તે એટલે કે ભગવાનનો પ્રેમ. સારાએ સંસારમાં જો ખરી વિશ્રાંતિ હોય તો તે નામસ્મરણમાં જ છે. જેને એમ લાગે છે કે હું તેમને મળું જે પોતાને મારા કહેવડાવે છે, તેમને નામનો પ્રેમ હોવો જ જોઈએ. નામ પર પ્રેમ કરવો એટલે જ કે મારા પર પ્રેમ કરવો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.